બિટકોઇનમાં આપણે એક આજે ફરીથી એક લાઈવ ટ્રેડિંગ વીડિયો રેકોર્ડ કરવાના છીએ. આપણે પેપર ટ્રેડિંગ જ કરીએ છીએ. તો અહીંયા એક તમે જોઈ શકો છો કે આ એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. અહીંયાથી માર્કેટે ઘણીવાર રિજેક્શન લીધેલું છે. તો આ એક સપોર્ટ લેવલ મેં હમણાં જ ડ્રો કરેલું છે અને અહીંથી એક આ કેન્ડલ તમને દેખાય છે, આ કેન્ડલ પાસેથી માર્કેટે હમણાં જ રિજેક્શન લીધું હતું અને બહુ સ્ટ્રોંગ રિજેક્શન લઈને સારો મોમેન્ટમ આપેલો હતો. આ પાંચ પાંચ મિનિટની કેન્ડલ છે, પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તો હવે અત્યારે જો માર્કેટ અત્યારે અહીંયા જે ચાલી રહ્યું છે ને, અહીંથી આપણને એક સ્ટ્રોંગ કેન્ડલ દેખાશે ને, તો આ સ્ટ્રોંગ કેન્ડલ પછી આપણે એક એન્ટ્રી અહીંયા લઈ શકીએ છીએ, કેમ કે આ એક બાઇંગ ઝોન આખો છે. તો અહીંથી જો સ્ટ્રોંગ કેન્ડલ આ ક્લોઝ થશે ને, તો અહીંથી એક આપણને બાઇંગ એન્ટ્રી મળી શકે છે. આપણો ટાર્ગેટ બહુ મોટો નહીં મળે, કેમ કે આ બધા છે એ રેઝિસ્ટન્સ તરીકે આ સ્વિંગ છે એ બધા કામ કરશે, એટલે આપણને મોટો ટાર્ગેટ તો કંઈ મળી શકશે નહીં, પણ એક સ્કેલ્પિંગ તરીકેનો ટાર્ગેટ મળી શકશે. તો જોઈએ આ આ કેન્ડલ અહીંથી મોટી જ ક્લોઝ થવા લાગી છે, તો આના પછી આપણને એન્ટ્રી મળે છે કે નહીં. કેમ કે વધારે મોટી કેન્ડલ બની જશે તો પછી એન્ટ્રી આપણે પુલબેક પછી લેવી પડશે, કેમ કે બહુ મોટા મોમેન્ટમ પછી આપણે ડાયરેક્ટ એમાં ચાલતા મોમેન્ટમમાં એન્ટ્રી ના લેવી જોઈએ. પણ આ એક બાઇંગ ઝોન હતું, અહીંથી આપણને એક સ્ટ્રોંગ કેન્ડલની એન્ટ્રી મળી શકે તેમ છે, એટલા માટે આપણને પ્રોબેબિલિટી છે કે એક ટ્રેડ મળી શકે. તો જોઈએ આ સ્વિંગની ઉપર જો આવી જશે તો ત્યાર પછી કંઈક આ રીતે આ સ્વિંગની ઉપર આ કેન્ડલ જો આવી જાય તો પછી આપણે થોડુંક પુલબેક લઈને બીજી એક કેન્ડલ જો અહીંથી આ ક્રોસ કરતી છે તો ત્યારે આપણે એ એન્ટ્રી લઈ શકીએ છીએ. તો હવે આ કેન્ડલ ક્લોઝ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરીએ છીએ કે કેવી રીતના કેન્ડલ ક્લોઝ થાય છે અને ત્યાર પછી આપણને એન્ટ્રી કઈ રીતના મળી શકે તેમ છે. કેમ કે આ બે ઈએમએ ની ઉપર પણ જો ક્લોઝ થશે તો ચાન્સ વધારે આપણને છે કે ઉપર જવાના ચાન્સ વધી જશે. અને આ ટ્રેન્ડ લાઇન પણ બ્લેક બ્રેક થશે, કેમ કે આ એક આખી ટ્રેન્ડ લાઇન આવી રહી છે ઉપરથી, તમે જોઈ રહ્યા છો. તો આ ટ્રેન્ડ લાઇન પણ સાથોસાથ બ્રેક થશે, તો આ અહીંયા પ્રોબેબિલિટી વધી જશે કે ઉપર જવાના ચાન્સ ખૂબ જ વધારે થઈ જશે. આ કેન્ડલ ક્લોઝ થાય ત્યાર પછી જોઈએ કે આપણને કઈ રીતની એન્ટ્રી મળે છે, તો ત્યાર પછી આપણે એક એન્ટ્રી લઈ શકીશું. કેન્ડલ ક્લોઝ થવામાં ઓગણીસ સેકન્ડ અઢાર સેકન્ડ જેવું બાકી છે, તો ત્યાર પછી જોઈએ આપણને એન્ટ્રી મળે છે કે નહીં. અને આ જે બધા સ્વિંગ તમને દેખાય છે ને, આ સ્વિંગ રેઝિસ્ટન્સ તરીકે કામ કરી શકે એમ છે, પણ અહીંથી આ એક બાઇંગ ઝોન સાઈડથી પહેલાં પણ આવી રીતના સ્ટ્રોંગ મોમેન્ટમ આપેલું હતું, ત્યાર પછી ફરીથી નીચે આવેલો છે અને ફરીથી અહીંથી એક સ્ટ્રોંગ મોમેન્ટમ આવે. આ આખું એક જો ઝોન છે ને, આ બાઇંગ ઝોન તરીકે કામ કરે છે. તો કેન્ડલ ક્લોઝ થઈ ગઈ છે, જોઈએ આપણને એન્ટ્રી કઈ રીતના મળે છે કે કેમ છે. હવે જો આ એક પુલબેક લેવા આ કેન્ડલ આવી રહી છે, આની પછી આ ક્લોઝ કરશે ને તો અહીંથી આપણે એન્ટ્રી મૂકી દઈએ અહીંયા કે ત્રેસઠ હજાર ચારસો ને નેવુંની આપણી એન્ટ્રી છે, તો ત્રેસઠ હજાર ચારસો ને નેવું આપણી એન્ટ્રી રાખી દઈએ, જેથી કેન્ડલ પણ ત્યાં ક્લોઝ થઈ જશે, ક્રોસ કરશે અને ટ્રેન્ડ લાઇન પણ બ્રેક થશે. તો થોડીક આપણને નાની એવી એન્ટ્રી મળી શકે છે. અને આપણો ટાર્ગેટ છે હવે અહીંયા નહીં રાખીએ, આપણો ટાર્ગેટ અહીંયા આ સ્વિંગ સુધી રાખીશું.
જે છે ત્રેસઠ હજાર પાંચસો ને છ્યાસીનો ટાર્ગેટ. તો લિમિટમાં આપણે એન્ટ્રી મૂકી દઈએ કે આપણને એન્ટ્રી ત્યાં મળી જાય. ત્રેસઠ ચારસો ને ત્રાણુંનો આપણે એન્ટ્રી રાખી દઈએ. સ્ટોપલોસ છે એ આ કેન્ડલ પછી જ આપણે રાખશું. અત્યારે અચ્છા, આપણે લિમિટમાં એન્ટ્રી લેવા ગયા પણ સ્ટોપ લિમિટમાં લેવાની હતી, એની જગ્યાએ એટલે ડાયરેક્ટ લિમિટમાં એન્ટ્રી થઈ ગઈ છે, એટલે એન્ટ્રી આપણી થોડીક જલ્દી એન્ટ્રી થઈ ગઈ છે. પણ કોઈ વાંધો નહીં, આ કેન્ડલના હાફ સુધીનો આપણો સ્ટોપલોસ આપણે તો રાખી દેવો પડશે, કેમ કે એન્ટ્રી થોડીક જલ્દી થઈ ગઈ છે. આ કેન્ડલ ક્રોસ થાય ને ત્યારે એન્ટ્રી કરવાની હતી, કેમ કે અત્યારે આ રિજેક્શન આપણને આ ટ્રેન્ડ લાઇનનું પણ મળી રહ્યું છે. જે આ ટ્રેન્ડ લાઇનની હું વાત કરતો હતો, આ ટ્રેન્ડ લાઇન ઉપરથી આવી રહી છે, તો અહીંથી આપણને આ ટ્રેન્ડ લાઇનનું રિજેક્શન મળી જશે અને અહીંથી સ્ટ્રોંગ નીચે આવી જશે એવા ચાન્સીસ પણ રહેશે. એટલા માટે જોઈએ, થોડીક જલ્દી એન્ટ્રી થઈ ગઈ છે, પણ આ મોમેન્ટમ થવાના ચાન્સીસ ખૂબ વધારે છે, કેમ કે સ્ટ્રોંગ મોમેન્ટમથી કેન્ડલ આવેલી છે. આ પુલબેક પણ લઈ લીધો છે, ઓગણીસ ડોલરનો આપણને આપણે પ્રોફિટ થઈ રહ્યો છે. ફર્સ્ટ ટાર્ગેટ આપણો હોવો જોઈએ લોજિકલી અહીંયા, પણ આપણે અહીંયા નહીં રાખીએ, આપણો ટાર્ગેટ છે આ સ્વિંગ ઉપર રાખીશું, જે છે પાંચસો ને સત્યાસીનો ટાર્ગેટ છે. પહેલો ટાર્ગેટ આમ જોઈએ તો આ સ્વિંગ આજુબાજુ જોવો જોઈએ, કેમ કે અહીંથી એક રિજેક્શન મળવાના ચાન્સ પણ છે. પણ જોઈએ, હજી આ કેન્ડલને ક્રોસ નથી કર્યું, એટલે હજી આપણી એન્ટ્રી તો બની જ નથી. પણ આ તો અત્યારે લિમિટની જગ્યાએ આપણે સ્ટોપ લિમિટની જગ્યાએ લિમિટમાં એન્ટ્રી થઈ ગઈ, એટલા માટે હવે એન્ટ્રી થઈ ગઈ છે ડાયરેક્ટ જ, કે જે માર્કેટ પ્રાઇસ ઉપર હાલતું હતું ત્યાં જ આપણી એન્ટ્રી થઈ ગઈ છે. પણ જોઈએ હવે આ કેન્ડલનો હાફ છે ને, આ ઈએમએ ની નીચે આપણો સ્ટોપ લોસ આપણે મૂકી દઈએ, જે છે ત્રેસઠ હજાર ચારસો ને ત્રીસનો સ્ટોપ લોસ આપણે રાખવો પડશે, કેમ કે કેન્ડલનો હાફ પણ છે અને ઈએમએ ની નીચે પણ ત્યાંથી માર્કેટ આવી જશે. અત્યારે તો આપણા જે રીતના આપણે પ્રિડિક્શન કરેલું હતું તે રીતનું માર્કેટ ચાલી રહ્યું છે. આને આ કેન્ડલ ક્રોસ કરશે ને તો આપણને એક મોમેન્ટમ વધારે મળી જશે અને આપણે સેફ સાઈડ આવી જશું. જો આ કેન્ડલની ઉપર આ માર્કેટ, આ અત્યારની કેન્ડલ બને છે ને, એ આ બિગ કેન્ડલની ઉપર જો ક્રોસ કરીને ક્લોઝ થશે ને, અહીંયા આ ક્રોસ કરવું જોઈએ, આ લેવલ ક્રોસ કરીને ત્યાર પછી અહીંયા જો આ સ્ટ્રોંગમાં ક્લોઝ થશે તો પછી આપણને સ્ટોપ લોસનું લેવલ અહીંયા એક મળી જશે. પણ આ ક્લોઝ થવું જોઈએ, કેમ કે આ ટ્રેન્ડ લાઇનનું રિજેક્શન અત્યારે પણ લઈ રહ્યું છે. આપણી એન્ટ્રી થોડીક જલ્દી થઈ ગઈ છે, એટલા માટે હવે ટ્રેડ લેવાઈ ગયો છે તો પછી એમાંથી ડાયરેક્ટ એક્ઝિટ નથી થવું, કેમ કે ચાન્સ છે ઉપર જવાના. તો પછી બે સાઈડથી ચાન્સીસ છે, કેમ કે ટ્રેન્ડ લાઇનનું રિજેક્શન લેશે તો ડાયરેક્ટ અહીંયા નીચે આ સપોર્ટ લેવલ સુધી ફરીથી પણ આવી શકે છે, અને જો આ કેન્ડલ ક્રોસ કરશે તો આપણને સીધો આ સુધીનો અહીંયા પાંચસો પચાસ સુધીનો ટાર્ગેટ પણ મળી શકે છે. એટલે જોઈએ, બે સાઈડથી પ્રોબેબિલિટી વધારે છે, પણ આ કેન્ડલ જો ક્રોસ કરી દીધી હોત તો વધારે સારું હતું. આપણી એન્ટ્રી તો ત્યાં જ બનતી હતી, થોડીક જલ્દી એન્ટ્રી લેવાઈ ગઈ છે. હવે આપણે સ્ટોપલોસ લેવલ અહીંયા મૂકી દઈએ, એટલે સ્ટોપલોસ જો સેફ થઈ જાય તો ત્યાર પછી આપણે સ્ટોપલોસને ખાલી ટ્રેલ જ કરતા રહીશું. એટલે ચારસો ને ત્રીસનો આપણે સ્ટોપલોસ અત્યારે રાખી દઈએ.
તો આપણો સ્ટોપલોસ અત્યારે સેટ થઈ ગયો છે અને આ કેન્ડલ પણ સારામાં સારી ક્લોઝ કરી રહી છે. તો આપણે સાથોસાથ ટાર્ગેટ પણ અહીંયા લઈ લઈશું અથવા તો સ્ટોપ લોસને આજે ટ્રેલ કરતા જઈશું, કેમ કે ટ્રેન્ડ લાઇન બહુ પરફેક્ટલી બ્રેક કરી છે અને સ્ટ્રોંગ મોમેન્ટમથી બ્રેક કરેલી છે. તો ચાન્સીસ છે કે અહીંયા સુધી છસો સુધી પણ માર્કેટ આવી શકે છે. આ કેન્ડલ કઈ રીતના ક્લોઝ થાય છે ત્યાર પછી આપણે ટાર્ગેટ લેવલ નક્કી કરશું અને સ્ટોપ લોસને પણ હવે આ કેન્ડલ જો આવી રીતના ક્લોઝ થશે તો સ્ટોપ લોસ આપણો અહીંયા લઈ લઈશું આપણે ચારસો ને સત્તાવન આજુબાજુ, ચારસો ને સાઠ આજુબાજુ આ કેન્ડલના લો સુધી, એટલે આપણો લોસ છે એ એક મિનિમમ થઈ જાય. અને ત્યાર પછી ટાર્ગેટ લેવલ આપણે નક્કી કરશું. ફર્સ્ટ ટાર્ગેટ આપણો બની શકે છે અહીંયા સુધી, પણ આ લેવલથી જો રિજેક્શન લઈ લેશે તો પછી રિવર્સ થવાના ચાન્સીસ પણ વધારે છે. પણ આ સ્ટ્રોંગ કેન્ડલથી મોમેન્ટમ થયું છે એટલે મને એવું લાગે છે કે આપણો ટાર્ગેટ છે અહીંયા નહીં, પણ આ આ સ્વિંગ આજુબાજુ તો રાખવો જ જોઈએ મિનિમમ, જેથી આપણને છે ને ટાર્ગેટ થોડોક વધારે મળે. કેમ કે આપણો પાંત્રીસ પોઈન્ટનો સ્ટોપ લોસ છે, તો એ પ્રમાણે થોડોક આપણને one is to one risk to reward ratio મળે તો વધારે સારું. એટલા માટે આ સ્વિંગ સુધી જો આવી જાય તો વધારે સારું છે આપણા માટે. પણ આ કેન્ડલ સ્ટ્રોંગ મોમેન્ટમમાં ક્લોઝ થવી જોઈએ. જો સ્ટ્રોંગ મોમેન્ટમમાં ક્લોઝ હા થઈ છે તો સ્ટ્રોંગ મોમેન્ટમમાં જ ક્લોઝ, એટલા માટે આપણે પ્રોબેબિલિટી હજી અત્યારે વધી ગઈ છે, સંભાવના વધી ગઈ છે કે અહીંથી ઉપર જવાના ચાન્સ વધારે છે. એટલે હવે આપણે ટાર્ગેટ પણ અહીંયા સેટ કરી દઈએ આ લેવલ પર, કે અહીંયા આવે એટલે ઓટોમેટિક આપણો ટાર્ગેટ પણ લેવાઈ જાય. કેમ કે હવે રિસ્ક એ થઈ જશે કે ત્રણ ગ્રીન કેન્ડલ કન્ટિન્યુ બની ગઈ છે, એટલા માટે હવે વધારે ચાન્સ એક પુલ બેક જો આવશે તો પણ આપણો સ્ટોપ લોસ હિટ થઈ શકે છે. એટલા માટે ટાર્ગેટ રાખી દઈએ તો એક જો મોટી કેન્ડલ બની જાય તો આપણો ટાર્ગેટ એમાં હિટ થઈ જાય. તો આપણે આ પાંચસો નેવ્યાસીનો ટાર્ગેટ અત્યારે પાંચસો નેવુંનો ટાર્ગેટ આપણે રાખી દઈએ છીએ, જેથી જો એક મોમેન્ટમ આપણને સ્ટ્રોંગ મળી જાય તો આપણો ટાર્ગેટ પણ આપણે જલ્દી લઈ શકીએ. પાંચસો નેવુંનો આપણે ટાર્ગેટ રાખવાનો છે. તો એકસો ચોવીસ ડોલરનો આપણો ટાર્ગેટ છે અને પાંત્રીસ પોઈન્ટનો આપણો સ્ટોપ લોસ છે, એટલે રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો પણ ફિટ બેસે છે. વન is two two જેવો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો થઈ જશે, વન is two three અથવા તો થઈ જશે. પણ આ એક કેન્ડલ ક્રોસ કરશે એટલે સીધો આપણો ટાર્ગેટ આપણને મળવાની શક્યતા છે. એક આ લેવલ પણ તમે જોઈ શકો છો, અહીંથી પણ એક સ્ટ્રોંગ રિજેક્શન આપણને મળેલું છે. આ કેન્ડલ છે અહીંયા બાયર્સે ટ્રાય કરેલી છે, પણ અહીંથી આ કેન્ડલ જોઈ રહ્યા છો, આ કેન્ડલમાંથી આપણને સ્ટ્રોંગ રિજેક્શન મળેલું છે. એટલે કે અહીંથી રિજેક્શન મળી જશે ને તો આપણો સ્ટોપલોસ હિટ થવાના ચાન્સીસ ખૂબ વધારે છે. એટલે આપણે સ્ટોપલોસ છે ને અત્યારે ટ્રેલ કરી લઈએ. આ કેન્ડલની નીચે આપણો સ્ટોપલોસ આપણે રાખી દઈએ, જેથી આપણો સ્ટોપલોસ કદાચ હિટ પણ થાય ને તો આપણો સ્ટોપ લોસ થોડોક વધારે ના થાય. જે આપણે નક્કી કરેલ હતો એ પ્રમાણે કેન્ડલ આ એક કેન્ડલ બની જ ગઈ છે.
હવે ખાલી આ કેન્ડલને ક્રોસ કરીને આપણો ટાર્ગેટ હિટ કરે એટલી વાર છે, એટલા માટે મેં અત્યારે સ્ટોપ લોસને ટ્રેલ કરી લીધો છે, કેમ કે રિજેક્શન ખૂબ વધારે છે. અહીંયા ઉપર તમે જોશો ને તો એક આ રિજેક્શન લેવલ છે, અત્યારે જો અહીંથી જ રિજેક્શન લઈ રહ્યું છે માર્કેટ. ત્યાર પછી અહીંયા એક રિજેક્શન લેવલ છે, ત્યાર પછી અહીંયા એક ગ્રીન કેન્ડલનું રિજેક્શન વધારે છે, કેમ કે અહીંયા પણ સ્ટ્રોંગ કેન્ડલ બની હતી પણ સેલર્સોએ વધારે ટ્રાય કરી એટલે આખું માર્કેટ જ નીચે અહીંયા આવી ગયું છે. એટલા માટે આપણે સ્ટોપ લોસને જલ્દી ટ્રેલ કરવો પડશે, કેમ કે આવી રીતના જ્યારે હોય ને ઉપર રૂમ આપણને મળે એમ હોય ને, જગ્યા ઉપર હોય ને, તો આપણે જલ્દી ટ્રેલ નથી કરતા સ્ટોપ લોસને, અને માર્કેટને પણ મુવમેન્ટ કરવાનો ચાન્સીસ ખૂબ વધી જાય છે. પણ આવી રીતના પહેલા સેલર્સોએ ટ્રાય કરેલી છે ને, આવી રીતના સ્વિંગ બનાવેલા છે ને, તો પછી ત્યાંથી આપણે વધારે રિસ્ક લેવાની જરૂર નથી. ટ્રેડ પ્રોબેબિલિટી પ્રમાણે ટ્રેડ આપણે લઈ લીધો છે, સ્ટ્રોંગ કેન્ડલ બની ગઈ છે અને એન્ટ્રી પણ આપણી થોડીક જલ્દી થઈ ગઈ હતી. બાકી એન્ટ્રી આપણી બનતી હતી એ અહીંયા બનતી હતી. આ કેન્ડલ ક્રોસ કરતા આપણે એન્ટ્રી બનવાની હતી અને અત્યારે જ્યાં સ્ટોપ લોસ રાખ્યો છે એ સ્ટોપ લોસ આપણો બની રહે. પણ હવે જલ્દી એન્ટ્રી થઈ ગઈ તો આપણો સ્ટોપ લોસ પણ નાનો થઈ ગયો છે, એનો કોઈ વાંધો નથી. જોઈએ આ કેન્ડલને ક્રોસ કરે છે કે કેમ કરે છે, ત્યાર પછી આગળ વિચારશું કે સ્ટોપ લોસ વધારે ટ્રેલ કરવો કે પછી ટાર્ગેટને નીચે લેવો, કેમ કે આ સ્વિંગ ક્રોસ કરશે ત્યાર પછી સેલર્સના ઘણાના સ્ટોપ લોસ હિટ થશે. જો આ બધા સ્વિંગ ક્રોસ કરશે ને તો અહીંયા ઘણા સેલ કરીને બેઠા હોય છે, તો અહીંથી સ્ટોપ લોસ હિટ થશે તો જલ્દી મોમેન્ટમ મળે અને ટાર્ગેટ આપણને જલ્દી મળી જાય, એટલે મેં આ સ્વિંગનો ટાર્ગેટ રાખેલો છે. બાકી અહીંયા સુધી પણ આપણે ટાર્ગેટ રાખી શકીએ છીએ, પણ ત્યાં સુધી જવાના ચાન્સીસ ખૂબ ઓછા થઈ જાય છે પછી. હવે આ જો આપણે ત્રણ કેન્ડલની વાત થઈ ને કે ત્રણ ગ્રીન કેન્ડલ અત્યારે અહીંયા બની ગઈ છે, તો એક પુલ બેક આવવાનો ચાન્સ ખૂબ વધારે હતો. તો આ એક ગ્રીન, આ રેડ કેન્ડલ ક્લોઝ થાય ને ત્યાર પછી જો આને ક્રોસ કરે ને તો શક્યતા ખૂબ વધી જાય છે ઉપર જવાની, કેમ કે ત્યાર પછી આપણે સ્ટોપ લોસ પણ આપણે અહીંયા ટ્રેલ કરી લેશું, એટલે આપણને લોસ તો થશે જ નહીં, એક બે ડોલરનો પ્રોફિટમાં આપણે નીકળશું. પણ આ કેન્ડલ છે ને એ ક્લોઝ કરીને ત્યાર પછી આને આ લેવલને અહીંથી ક્રોસ કરવું પડે તો આપણને એક જલ્દી એન્ટ્રી મળે છે અને સ્ટોપ લોસ આપણો વધારે ટ્રેલ કરી લેશું, એટલે આપણે કોસ્ટ ટુ કોસ્ટ નીકળી શકીએ અથવા તો સ્ટોપ લોસને ઉપર વધારે ટ્રેલ કરી શકીએ. તો જોઈએ આ કેન્ડલ કઈ રીતના ક્રોસ થાય છે અત્યારે. આ જો વધારે પડતી નેગેટિવ કેન્ડલ ક્લોઝ થશે તો અહીંથી આપણો સ્ટોપ લોસ હિટ થવાના ચાન્સ વધી જ ગયા છે, કદાચ સ્ટોપ લોસ હિટ પણ થઈ જશે આમાં. પણ સારું છે આપણે સ્ટોપ લોસ ઉપર ટ્રેલ કરી લીધો છે એટલા માટે. અને જોયું તમે આ આ સ્વિંગથી જ રિજેક્શન લઈ લીધું. આ સ્વિંગ કઈ રીતના કેટલા પરફેક્ટલી કામ કરે છે, કેમ કે અહીંયાથી પહેલા પણ એકવાર રિજેક્શન લીધેલું હતું અને અહીંયા ફરીથી અહીંયા રિજેક્શન લીધું. આ આ બહુ મસ્ત રીતે કામ કરે છે. કોઈ પણ માર્કેટ હોય, કોઈ પણ ચાર્ટમાં કે આગળ તમે ખાલી સ્વિંગ પ્રમાણે દોરીને હાલો ને તો પણ વધારે પડતું કામ કરી શકે છે. હવે આપણી પાસે અહીંયા રૂમ છે જ નહીં એન્ટ્રી થવાનો, કેમ કે કોઈ પણ પ્રકારની આપણને એન્ટ્રી નહીં મળે. આપણો આમાં લોસ વધારે થયો નથી. લોસ તમે જોશો ને તો આપણે આમ તો કોસ્ટ ટુ કોસ્ટ જ નીકળાય એવી રીતના જ થશે.
માત્ર તેર ડોલરનો જ લોસ થયો છે આમાં, અને આપણે આગળના વિડીયોમાં અઢાર ડોલરનો ઓલામાં લોસ થયો હતો એ જ, બાકી વધારે પડતો આમાં લોસ નથી થયો. પણ હવે છે ને, હવે આપણને સ્ટ્રેટેજી પ્રમાણે કે કોઈ પણ સેટઅપ પ્રમાણે એન્ટ્રી મળવી એ અત્યારે હજી આ સ્વિંગ ક્રોસ નહીં થાય ને ત્યાં સુધી આપણને હવે પરફેક્ટ એન્ટ્રી નહીં મળે કે વધારે મોમેન્ટમ મળી શકે. આ બધા સ્વિંગને ક્રોસ થવા દેવા પડશે, કેમ કે દર વખતે જ્યારે માર્કેટ ઉપર જશે ને તો આવી રીતના રિજેક્શન ફેસ કરી શકે છે. અને હજી છ જ વાગ્યા છે, એટલે હવે ધીમે ધીમે છ સાડા છ પછી મોમેન્ટમ આવવાનું ચાલુ થશે, કેમ કે ગ્લોબલ માર્કેટ પણ ઓપન ત્યારે જ થશે. પણ આ તો શું છે, પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં આપણે એક ટ્રાય કરી, કેમ કે અહીંથી એક બાઇંગ ઝોન પ્રમાણે આપણને એન્ટ્રી મળી હતી. અહીંથી જો આ આ કેન્ડલમાં આપણે એન્ટ્રી લઈ લીધી હોત ને તો વધારે સારું હતું, પણ આ કેન્ડલ એટલું બધી સ્ટ્રોંગ ક્લોઝ નહોતી થઈ અને આ કેન્ડલમાં આપણી એન્ટ્રી બનતી હતી, પણ આ કેન્ડલ બહુ વધારે પડતી મોટી બની ગઈ. એટલે આ મોટી કેન્ડલ બન્યા પછી એક પુલબેકની આપણે રાહ જોવાની હતી, રાહ જોયા પછી આપણે એન્ટ્રી બનવાની હતી અહીંયા, પણ આપણે લિમિટમાં એન્ટ્રી લેવા ગયા, મૂકવા ગયા તો એન્ટ્રી આપણી માર્કેટ પ્રાઇસ ઉપર જ થઈ ગઈ. એટલા માટે આપણે સ્ટોપ લોસ થોડોક નાનો મળ્યો. બાકી જો અહીંથી આપણે એન્ટ્રી લીધી હોત તો આપણો સ્ટોપ લોસ થોડોક વધારે આપણે આપવો પડે. એટલા માટે જે બન્યું એ બરાબર જ બન્યું છે. હવે આ એક સ્વિંગ પ્રમાણે કેટલું કામ કરે છે એ ખૂબ જ મહત્વનું કામ થઈ ગયું, કેમ કે અહીંયા આપણને એ પણ શીખવા મળ્યું કે કોઈ પણ સ્વિંગ હોય ત્યાંથી સ્ટ્રોંગ મોમેન્ટમ થયું હોય તો આપણે બીજી વખત જ્યારે ત્યાં માર્કેટ આવે ને ત્યારે ત્યાં સાવધાન થઈ જવું પડે છે, અથવા તો સ્ટોપ લોસને ખૂબ વધારે પડતો ટ્રેલ કરી દેવો પડશે, કેમ કે સ્વિંગ ગમે ત્યાં મોટું મોમેન્ટમ કરેલું હોય અને ત્યાં માર્કેટ બીજી વાર આવે તો ત્યાં રિએક્શન આપે જ છે. તો આ એક વસ્તુ આપણને આજના વિડીયોમાં શીખવા મળી. પ્રોફિટ લોસ ઉપર આપણે ધ્યાન નથી આપવાનું, આપણે માત્ર અત્યારે ચાર્ટ પેટર્ન ઉપર જ શીખીએ છીએ કે કંઈક નવું શીખવા જો મને મળે અથવા તો મને કંઈક દેખાય તો હું વિડીયોમાં જણાવી શકું, અને કોમેન્ટમાં તમે પણ જણાવી શકો કે આ માર્કેટમાં આવી રીતના તમે કામ કરી શકતા હતા. બાકી અત્યારે આપણે કંઈ ઓરિજિનલ રૂપિયામાં ટ્રેડ નથી કરતા અને એટલી બધી ક્વોન્ટિટીમાં ટ્રેડ નથી કરતા, પણ ખાસ તો આપણે ચાર્ટ પેટર્ન કંઈ શીખવા મળે આવી રીતના, જો આજે આજે શીખવા મળ્યું સ્વિંગ ઉપરનું તો એ રીતનું કંઈ શીખવા મળે તો વધારે સારું, મને પણ કંઈક શીખવા મળે ને તમને પણ શીખવા મળે, એટલા માટે વિડીયો બનાવતા રહીએ તો વધારે સારું. હવે આ બાઇંગ ઝોન ઉપર આ ફરીથી આ માર્કેટ આવે છે. હવે અહીંયા બે કેસ બની શકે, એક તમે જોઈ શકો છો, કેમ કે અહીંયા આ બાઇંગ ઝોન ઉપર જો માર્કેટે છે ને ત્રણ વાર ટ્રાય કરી લીધી છે. આ એકવાર અહીંથી રિજેક્શન લીધું, આ બીજી વાર લીધું, આ ત્રીજી વાર લીધું, અને આ હમણાં આપણે એન્ટ્રી લીધી ત્યારે આ ચોથી વાર રિજેક્શન લીધું છે. અને આ બધી નાની કેન્ડલ હોય તો વધારે પડતું રિજેક્શન લીધું જ છે. તો હવે ફરીથી અહીંયા માર્કેટ આવે છે અને અહીંયા બે ત્રણ કેન્ડલ અહીંયા ને અહીંયા બનાવે છે, તો અહીંયા નીચે જવાના ચાન્સ પણ વધી જાય છે, કેમ કે પછી એકનું એક લેવલ કેટલી વાર ટેસ્ટિંગ કરી લે અને ત્યાંથી પાછું દર વખતે આવી જ રીતનું મોમેન્ટમ આપે એવું બને એવું નથી. ગમે ત્યારે અહીંયા કન્સોલિડેશન કરીને એ નીચે પણ બ્રેક કરી શકે છે. હવે કેમ કે ઉપરથી હવે આપણને દેખાઈ ગયું છે કે અહીંયા જો આ ટ્રેન્ડ લાઈન એક આવતી હતી એનું ફેક બ્રેકઆઉટ પણ અહીંયા થયું, અને ઉપરથી ટ્રેન્ડ લાઈન આવે છે તો સેલર્સ પણ આવી છે અહીંયા, એટલે બાયર્સને એ જીતવા દેતા નથી. ગમે માર્કેટમાં બાયર્સ ટ્રાય કરે છે ઉપર જવાની તો ફરીથી તેને નીચે લાવી દે છે, ઉપર ટ્રાય કરે છે જવાની તો ફરીથી તેને નીચે લાવી દે છે. એટલા માટે હવે જો અહીંથી આમ અહીંયા આ રેડ કેન્ડલ છે એ અહીંયા સુધી આવી જાય ને બે ત્રણ કેન્ડલ અહીંયા બનાવે, ત્યાર પછી જો નીચે ક્રોસ કરે તો ત્યાં પણ આપણે એક એન્ટ્રી કરી શકીએ છીએ. પણ એ અહીંયા નીચે બ્રેક થયા પછી સ્ટ્રોંગ કેન્ડલ આપણને એક મળવી જોઈએ. એ સ્ટ્રોંગ કેન્ડલ મળે તો જ આપણે એન્ટ્રી કરી શકીએ. બાકી આવી નાની નાની કેન્ડલો કોઈ બને છે અને ઇનડિસાઇઝિંગ કેન્ડલ બને છે કે જેમાં આપણને ખબર નથી પડતી કે સ્ટ્રોંગ કેન્ડલ છે કે નથી, તો ત્યાં પછી આપણે એન્ટ્રી ના લઈ શકાય. આવી રીતના કોઈ સ્ટ્રોંગ કેન્ડલ બનેલી છે, જેમ આપણે અહીંયા આ સ્ટ્રોંગ કેન્ડલ પછી એન્ટ્રી લેવાની હતી, તો આવી રીતના સ્ટ્રોંગ કેન્ડલ હોય ને ત્યાર પછી આપણે એન્ટ્રી લઈએ તો થોડી ઘણી મોમેન્ટમ આપણને મળી જાય. જેમ આમાં આપણને મળતું હતું ને થોડીક એન્ટ્રી પ્રમાણે આપણને લગભગ પંદર ડોલર જેવું મળતું હતું, પણ આપણો ટાર્ગેટ છે એ આપણે અહીંયા રાખેલો હતો એટલે આપણો સ્ટોપ લોસ હિટ થઈ ગયો. જો આ સ્વિંગ ઉપર આપણે સ્ટોપ લોસ ટાર્ગેટ રાખેલો હોત ને તો આપણો ટાર્ગેટ હિટ થઈ જાય અને જેટલાનો લોસ થયો એટલો આપણે પ્રોફિટ થઈ જાય. પણ કોઈ વાંધો નહીં, આપણે શક્યતા પ્રમાણે સંભાવના પ્રમાણે ટ્રેડ લીધો છે અને પ્રાઇઝ એક્શન પ્રમાણે ટ્રેડ લીધો હતો, એમાં સ્ટોપ લોસ હિટ થયો છે. પણ તમને આમાં શીખવા ઘણું મળ્યું હોય છે. હવે એવો કોઈ પણ વધારે સેટઅપ દેખાશે ચાર્ટ ઉપર તો ફરીથી આપણે એક વિડીયો બનાવશું. અત્યારે તમને વધારે કંઈ આમાં શીખવા મળ્યું હોય કે કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને મિત્રો સાથે શેર પણ કરી દેજો, જેથી એને લોકોને પણ કંઈક શીખવા મળે. અને આમાં બધાને સાથે જ શીખવાનું છે, મને પણ એટલું એવું કંઈ નથી કે હું વધારે પડતો એક્સપર્ટ થઈ ગયો છું ટ્રેડિંગ કરવામાં, પણ ચાર્ટ પેટર્ન જો હું શીખતો હોય, હું કંઈક આમાં ડ્રો કરીને બતાવું તો તમે પણ કોમેન્ટમાં જણાવી શકો કે આ અહીંયા આ પ્રમાણે પણ ડ્રો કરી શકતા હતા. કેમ કે માર્કેટ એ એવી વસ્તુ છે ને કે માર્કેટમાં મને જે દેખાય એ જ તમને દેખાય એવું જરૂરી નથી. અહીંથી મેં બાય કર્યું તો ઘણાને અહીંથી સેલિંગ એરિયા પણ હોય, અહીં સેલિંગ સેટઅપ પણ એનું બનતું હોય, તો એ પ્રમાણે એ પોતે સેલ પણ કરી શકે. એટલા માટે માર્કેટ છે ને એ બધા માટે અલગ અલગ જ કામ કરે છે અને બધાને બધું દેખાય એવું પણ જરૂરી નથી. પણ આપણે સાથે આવી રીતના જો વિડીયો બનાવતા રહીશું, એટલે કે વિડીયોમાં હું કંઈક મૂકતો રહીશ અને તમે કોમેન્ટમાં જણાવતા રહેશો તો સાથે ગ્રો પણ કરી શકશું. તો મિત્રો સાથે વિડીયોને શેર જરૂર કરી દેજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.